I hate you, Aditya. તું મારા જીવનની સૌથી મોટી ભૂલ છે.
મેં એક વાત ખોટી કરી તો તને ગુસ્સો આવી ગયો. જેને હું પ્રેમ કરું છું એને કોઈ હાથ લગાડશે તો મને કેટલો ગુસ્સો આવશે? હા, હું ઓછું વિચારું છું, પણ ખોટો નથી. મારું બિહેવિયર કેવું છે તને ખબર જ છે, તો મને પ્રેમ કરવાની જરૂરત શું હતી? હા, આજે લડાઈ તે શરૂ કરી હતી વર્ષા, અને તું એ જાણે છે. મેં એને માર્યો તારા કારણે, હર્ટ થયો તારા કારણે. આ કોઈ ઈગો નથી વર્ષા, પ્રેમ છે. પણ આ તને હમણાં નહીં સમજાય. I don't care because I am done fighting with you and for you I am breaking up with you Varsha. તું આ ડિઝર્વ નથી કરતી. તારું મોઢું નહીં દેખાડતી મને.
હાય.
અમારા પ્રકાશને ઓસ્ટ્રેલિયામાં બહુ સારી નોકરી મળી ગઈ છે, બે લાખ પગાર છે.
રૂપિયા નહીં મોમ, ડોલર્સ.
હા હા, તે જ. અ, અચ્છા, અ, અમારા પ્રકાશને તો ઓસ્ટ્રેલિયામાં બહુ ગમે છે, એને તો અહીંયા આવું ગમતું પણ નથી.
અરે જુઓ ને, અને સમજાવો ને જરા, સરસ રીતે બેસો. Aditya, sit properly. Aditya.
અ, અમારા પ્રકાશને કંઈ પૂછવા માંગે છે તું?
પ્રકાશ કોણ?
હે?
હું પ્રકાશ છું.
સોરી, હું ભૂલી ગઈ હતી.
હા, તમે તો લંડનમાં જન્મ્યા છો ને, તો અહીંયા ઇન્ડિયામાં શું કરો છો? બહુ સુંદર દેખાય છે તું, હું સાચું કહું છું.
આટલો હેરાન કેમ કરે છે આદિત્ય? મમ્મીની વાત કેમ નથી સાંભળતો?
Sorry ma'am. ચાલ.
તમે આને ઓળખો છો?
ના.
તો આનું નામ કેવી રીતે ખબર?
એનીમાં એને આદિત્ય કહીને બોલાવતી હતી તો મગજમાં રજિસ્ટર થઈ ગયું.
હમ.
Forget it. બોલો પ્રદીપ.
હમ પ્રદીપ કોણ?
તમે તમે જ ને?
હા, ફરીથી નામ ભૂલી ગયા તમે?
સોરી, રજિસ્ટર નહીં થયું.
Bye Varsha.
Bye Prasad.
It's not Prasad, Pradeep. Oh sorry sorry sorry, Prakash. Prakash નામ છે મારું, પ્રકાશ, જે અંધારાનું કરે વિનાશ. નામ નહીં ભૂલતા. હા, દર વખતે નામ ભૂલી જાય છે આ.
હમ.
જ્યારે કોઈ છોકરી આઈ લવ you કહે છે તો બહુ ખુશી થાય છે, પણ તેનાથી સો ગણું દુઃખ થાય છે જ્યારે તે I hate you કહે છે. એ જ વાતે અમને બંનેને બહુ દૂર કરી દીધા હતા અને હું બહુ દૂર આવી ગયો હતો.